અહીંયા વેળ નો આવે હોય ને તો આપણે અહીંથી રસ્તો છે શેઠ સુધી જવાનો, અહીંયા સુધી કેડી છે શેઠ સુધી.
કેડી છે કેડી ગાય.
અમે કે દિવસ તો દિવસ ને રાત તો રાત જ હોવું જોઈએ.
એમ કઈ થોડું હોય. આ તો શું છે?
હા, હાનનું છું
હા હા,
કીધા છે, આપણા સબસ્ક્રાઈબર મળી જા ત્યાંથી આપણને ઉસ્વાદ કરે છે. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા મજામાં? આજ અમારે હારે આ મહેમાન આવી જશે સુરતના. એ ભાઈ કહે છે અમારે પિંગલેશ્વર જવું છે, તો આપણે એને લઈ જઈએ છીએ. ને હમણાંથી થોડા સમયથી આપણો વીડિયો નહોતો આવતો, એટલે થોડું કામ હતું, એટલે હવે આવશે થોડાક થોડાક હળવું હળવું કરતા આવશે. હાલો ને બીજું શું, પિંગલેશ્વર જઈ આવી. શું કેવું છે તમારું તુષારભાઈ?
હા, આવશે આવશે આવશે. હવે ભૈયા
વીડિયો તો આવશે. પિંગલેશ્વર જવું છે કે અહીંયા અડધે જ પગી જાવે.
હા, જવાનું છે ને.
બોલો બોલો આકાશભાઈ.
તમે કેમ છે આમ સુરતથી આવ્યા, આમ મજા આવી ગઈ કેમ?
મજા બહુ મજા. તમારે કોણ મજા નો આવે?
કાળા થઈ જાય સુરતથી આવીને જો એ ભાઈ.
કાળા તો છે ને સુરતમાં.
હાલો ગાઈસ, તો હવે પિંગલેશ્વર જઈ તમને બધાને દર્શન કરાવીને અમે કરી. હાલો હાલો તો mahadev મહાદેવ.
ગાઈસ, તો દર્શન કરીને હવે અમે જઈએ છીએ થોડાક દરિયામાં દર્શન કરવા. થાય તો નહીં પણ તોય જાય છે, થોડુંક રિસ્ક વાળું કામ છે. એટલે આ મહેમાન કંઈક પડે નહીં એલા.
તો આવી નહીં પડે, તમે આવો ખાના મને.
મહેમાન છે અમારે આવડા સુરત વાળા મહેમાન.
એ મહેમાન ના અમે સંબંધ છે બાજુમાં રહેવી. હા, એ તો.
અમારા મહેમાન ને તુષારભાઈ બે આગળ આગળ જાય છે ભાઈ.
તમે હાલો.
હું આવું જ છું
પડતા નહીં લા, પડતા જોઈજો બસ.
પણ અહીંયા થોડુંક લપસરાઈ જાય એવું છે બધું. તો ગાઈસ, તો તમે અહીંયા આવો તો ધ્યાન રાખજો થોડુંક,
બસ ના હે.
મારી જેવા રોંટકા માણા થોડોક પડી જાય એવું છે અહીંયા. હું
તો કાંઈ ખાયલા નહીં. માહોલ મસ્ત મસ્ત જોવા મળે.
આપણે દાદા હિમાલયમાં કેમ ઊભા હોય?
હિમાલયમાં નહીં, હિમાલય ક્યાં
હિમાલય આવે. બાય.
એવું હોય.
એ જો આ લખી જેવું છે.
ગાઈસ, તો જો ઓલા આપણા નાસ્તો કરે છે બે ભાઈ બંધુ, આપણા ઓળખીતા છે, આપણા સબસ્ક્રાઈબર મળી જા, ત્યાંથી આપણને ઉસ્વાદ કરે છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો તો ગાઈસ, તો અમારે તુષારભાઈ થોડુંક બે શબ્દો કહેવા માંગે છે તમને બધાને, તો જરીક સાંભળી લો એને. ચાલો, એની ઈચ્છા પૂરી થઈ જાય. બોલો ભાઈ, હું
હેલો ગાઈસ, આ દરિયો છે, તમે તો કાંઈ જોયો નહીં હોય.
પછી
બસ.
પછી હું આ અમારા ગામમાં દરિયાઓ હોય જ નહીં હો.
હા, જો તમે તો કાંઈ જોયો,
કયા ગામમાં રહેતું?
સુરત.
તમે તો કાંઈ કોઈ દી આવ્યા નહીં હોય એટલે,
સુરતમાં તો કાંઈ હવે જવા દે નહીં.
તમે તો કાંઈ કોઈ દી આવ્યા નહીં હોય એટલે જોઈ લે તમે.
ગાઈસ, એ આપણા દરિયાની આ શું કહેવાય નેગેટિવ ઓલું દે છે હો.
અફા.
હા, એટલે આની વાત નહીં થવાનું.
એટલે અમે તમે કામ કરવાનું અમારે
હા, તો એમ જ હોય ને, અમે કઈ દિવસ તો દિવસ ને રાત તો રાત જ હોવું જોઈએ.
એમ કઈ થોડું હોય. આ તે આ તો શું છે?
દવા ગાય કામ
હા, હાનનું શું.
હા હા, રોંઢું.
તમે આવો ગાઈસ.
ગાઈસ, તો હવે આપણે અંદર જે દરિયામાં શિવલિંગ છે ને, આ તો આપણે જઈ નથી શકવાના. થોડાક આગારે દર્શન કરી લેવું અહીંથી. મહાદેવ મહાદેવ હર કરી તમે બધા દર્શન કરી લેજો અહીંથી. અહીંયા વેળ નો આવે હોય ને તો આપણે અહીંથી રસ્તો છે શેઠ સુધી જવાનો, અહીંયા સુધી કેડી છે શેઠ સુધી.
કેડી છે કેડી ગાઈસ.
આ અત્યારે તો વેળ આવી ગયેલી છે એટલે આપણે જઈ નહીં શકીએ.
તમને આવવાનો મોકો મળે.
અહીંથી તમ તારે કેડી જ છે, તમ તારે કઈ વાંધો નહીં આવે. અત્યારે પાણી ભરેલું છે એટલે અમે
ભાવનગર પાસે આપણે નકળંગ છે ને એ રીતનું જ છે. આપણે અહીંથી રસ્તો છે ઠેઠ સુધી, પણ અત્યારે વેળ છે એટલે આવેલી છે એટલે નથી જવાય એમ.
અત્યારે દેખાશે નહીં તમને ઝૂમ કરીને.
ગાઈસ, તો આ અમારા મહેમાન થોડા ગદા મદા છે, મારી જેમ પડી જાય એમ. જો
મહેમાનના ચપ્પલ લેવા છે.
મહેમાન પાછા સંપલાય એવા યુનિક પહેરે.
ચપ્પલ કંપનીના છે હો પાછા.
જો આમ
અહીંયા ગુજરાતમાં ન મળે.
અમારે ને જોવાય તારા ખાડા એટલે બાકી નો જા નીકળ.
હા, ભારતમાં ન મળે, ગુજરાતમાં જ મળે.
અરે તમારા પાસે તાકાત 800 માં તારી આખી જોડી આવી જાય.
અમારે 30 રૂપિયાના હોય જો.
તમારે આખી જોડી આવી જાય 800 માં.
હા તો વાંધો નહીં. હાલો ગાઈસ, તો હવે દર્શન કરીને ઘર ભેગીના થાય છે.
હા.
તું આગળ ધ્યાન રાખજે ભાઈ.
હા, ના ના.
તારે વાય તમે જાઓ.
હાલો ગાઈસ, હવે બીજા વ્લોગમાં મળીએ. આ હેરખો પોકા છે ઘરે તો વાંધો નહીં. આગળ છોકરા છોકરા છોકરા.
અરે રમજો.